જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર આપણને જોવાવાળાને બધાને. તો આજે અમે બંને જણા સવાર સવારમાં તૈયાર થઈને મમ્મીના તો તાવડિયા જવા નીકળી નીકળી ગયા હતા. આજે હું મારી રિક્ષા નોકરી પર જ મૂકીને આવ્યો હતો, કારણ કે મારી રિક્ષાનું ટાયર પંચર પડ્યું હતું, એટલે અમે બંને જણા આજે બસમાં જવાનું હતું મમ્મીના જોડે, એટલે અમે ચા પીધા વગર નીકળી ગયા હતા, કેમ કે દૂધ હું રાત્રે લઈને રાખ્યું હતું, એટલે સવારે જોયું તો દૂધ ફાટી ગયું હતું. અને અમે રહીએ છીએ એવા ઇલાકામાં જ્યાં કોઈ સવારમાં વહેલી કોઈની દુકાન ના ખુલ્લી હોય, અને એટલે અમે બંને જણા વાત કરતાં કરતાં અમારા ગામના બસ સ્ટેશન આવી ગયા અને ત્યાં જઈ અને ત્યાં આવીને જોયું તો સ્ટેશનની સામે દુકાન ખુલ્લી હતી, એટલે અમે ત્યાં જઈને નાસ્તો લઈ લીધો અને એટલામાં અમારી બસ આવી ગઈ, એટલે અમે બંને જણા બસમાં બેસીને મમ્મી જોડે આવી ગયા.
આ મેડમને જોયું તો બહુ જ ઉતાવળ હતી ઘરે જવાની, એટલે અમે બંને જણા ઘરે આવી ગયા. ઘરે આવીને જોયું તો હે ઉપર કોને જોયું, પછી અમે ત્યાંથી મેં બૂટ બૂટ કાઢીને સીધા જતા રહ્યા અમે ઘરમાં. ઘરમાં જઈને ચાના ચા બનાવીએ, ચા બનાવીને હું નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને આપણે આવી ગયા આપણી નોકરી ઉપર. નોકરી ઉપર આવીને આપણે બધો સામાન ભરી રહીએ. સામાન બધો પેક થઈ ગયો હતો. આપણે જવાનું હતું વેલુડા, પાટણ બાજુ આવ્યું, અને અમે ત્યાંથી નીકળી ગયા પાટણ જવા માટે. વેલુડા પહેલાં અમારે જવાનું હતું દેવપુરા સોનલ પેલર સ્ટેશન સબ, અને પછી ત્યાંથી જવાનું હતું વેલુડા. અને એના પહેલાં તમને બતાવી દઉં અહીંનો નજારો. જુઓ તમે, આ બાજુ છે શું છે આપણને ખબર નહીં, પણ એની પાછળ એક કૂતરી વિવાયેલી છે, એટલે આપણે પાછળની બાજુ જઈએ છીએ તો મારું બેટું ભસે છે, એટલે આપણે પાછળ જવાનું ટાળી દીધું. અને પછી ત્યાંથી અમે આવી ગયા જમવા, પણ મને હતી નહીં ભૂખ, એટલે મેં આપી દીધું આ ભાઈને અમને ખવડાવવા. અને પછી અમે ત્યાંથી અમે વેલુડા આવી ગયા. વેલુડા આવીને જોયું તો કાકા બનાવતા હતા ચા અને બીજા બધા એમનું કામ કરે જતા હતા. સાંજનો સમય થઈ ગયો હતો, એટલે પછી અમે ત્યાંથી ચા પીને આવી ગયા મહેસાણા જીબીમાં, અને ત્યાં ગાડી મૂકીને આપણે ઘરે જવા નીકળી ગયા. તો કેવો લાગ્યો આપણો નાનો બ્લોગ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.